મારું નામ જયંતિલાલ સોજપાડ ચંદરિયા, હાલારી વિસા ઓસવાળ આદિ જીન સેવા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી. એની નીચે આ અમારું મોહનનગરનું દેરાસર બનેલ છે. અત્યારે મોહનનગર દેરાસરમાં અમારા ગુરુ મહારાજ વ્રજસેન વીરજી મહારાજ સાહેબ, આચાર્ય ભગવાન મનમોહન સુરી મહારાજ સાહેબ, આચાર્ય ભગવાન હેમપ્રભ સુરી મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો, સાધ્વી ભગવંતો સામૈયા રૂપે પધારેલ છે. અને વિશ્વા બેનની દીક્ષાનો આ દીક્ષા છે એટલે એનો વરઘોડો વર્ષીદાનનો અત્યારે રાખેલ છે, એટલે હમણાં એનો પ્રવેશ થઈ ગયો. સાહેબ અહીંયા એક વીક માટે અહીંયા પધારેલા છે અને આજનો પ્રોગ્રામ અઢાર અભિષેક છે. ત્યાર સવારે નવકારસી, ત્યાર પછી અઢાર અભિષેક, વ્યાખ્યાન, બપોરે જમવાનું અને સાહેબનો આખો દિવસનો પ્રોગ્રામ આજ અહીંયાનો છે. અને બપોર પછી અમારે અહીંયાથી ગુરુ મહારાજની નિશ્રામાં જેટલા ગરીબ માણસો છે એ બધાને અમારે ખજૂરનું વિતરણ કરવાનું છે. અને અમારા ટ્રસ્ટ નીચે સેવાના ઘણા બધા કાર્ય કરતા હોય છે. અમારા ગુરુ મહારાજનો એક જ ધ્યેય છે કે બીજાનું ભલું કરવું. બસ.